પ્રાંતિજ ખાતે આજે રાજકોટની દુઃખદ ઘટનામાં મૃત્યુ પામેલા લોકોને કેન્ડલ માર્ચ કરી આપી શ્રદ્ધાંજલિ. ગુજરાતમાં છેલ્લા પાંચેક વર્ષથી આગ લાગવી, પુલ તૂટવા, હોડી ડૂબવી જેવા અનેક બનાવોથી લોક મૃત્યુનો સિલસિલો અવિરત ચાલી રહ્યો છે, ત્યારે ભરોસાની રાજ્ય સરકાર પર કેટલો ભરોસો કરવો તે એક મોટો પ્રશ્ન છે. ત્યારે આ ક્યારેય ન ભૂલી શકાય તેવી ઘટનામાં 28 લોકોએ પોતાના પ્રાણોની 800 ડિગ્રી અગ્નિમાં આહુતિ આપી છે. તેઓના આત્માને પ્રભુ શાંતિ આપે તે ઉમદા હેતુથી આજે પ્રાંતિજ ભાખરિયા બસ સ્ટેન્ડ ખાતે કેન્ડલ માર્ચ યોજી સુભાષચંદ્ર બોઝની પ્રતિમા ખાતે જઈ પ્રાર્થના કરી હતી અને આ તમામ આયોજકો સામે તેમજ જવાબદાર વહીવટી અધિકારીઓ સામે કડકમાં કડક કાયદેસરની કાર્યવાહી કરવામાં માંગ કરી હતી. મુકેશ પરમાર, ગુજરાત.
પ્રાંતિજની તમામ જનતા એકઠા થઈ અને રાજકોટમાં જે બનેલી ઘટના છે એને અમે શ્રદ્ધાંજલિ આપવા માટે એકઠા થયા છે અને કેન્ડલ માર્ચ આપી એમના આત્માને શાંતિ મળે એના માટે આજે અમે બધા ભેગા થઈને પ્રાર્થના કરી છે. જે રાજકોટમાં ઘટના બની ટીઆરપી ઝોન, જે ગેમ ઝોનની અંદર જે નાના ભૂલકાઓ તથા વડીલો, જે કોઈ લોકો આનંદ માટે ગયા હતા, પણ મૃત્યુની શૈયા ઉપર એમને ઊંઘવામાં આવ્યું, કારણ કે આ બધી ઘટનામાં જે કોઈનો કાર્યક્રમમાં હતો કે જે કાર્યક્રમમાં એ લોકો જોડાવા ગયા હતા, એમને નહોતી ખબર કે આ અમારી જિંદગીનો છેલ્લો દિવસ છે. અને આ બધું થવાનું કારણ કે જે કોઈ આ ગેમ અને જે આ પ્રોગ્રામ ચલાવતા હતા એ અધિકારી હોય કે એના માલિકો હોય, એમને બિલકુલ નિર્દયતાપૂર્વક એમની કોઈ પણ જાતની મદદ ના કરી અને અવ્યવસ્થા એટલી બધી સર્જાઈ ગઈ કે લોકો ભાગી પણ ના શક્યા, એમનો બચાવ પણ ના થઈ શક્યો. અને આવા ને આવા પ્રોગ્રામો વારંવાર થાય છે. જેમ કે તમે વડોદરાનું હરણા નદીની વાત સાંભળો, સુરતની સ્કૂલમાં જે ટ્યુશન ચાલતા હતા એમાં બધું છે, તક્ષશિલાનું તમે સાંભળો. હમણાં તમે ગઈ સાલ કે 2 સાલ, દર સાલ એક આવો પ્રોગ્રામ ક્યાંક મોરબીનો પણ બન્યો. એટલે વારંવાર આવું હોવા છતાંય સરકાર એવું કહે છે કે અમે તો તાત્કાલિકના પગલે એમને સજા થશે, પણ મને એવું લાગે છે અને જનતાને પણ એવું લાગે છે કે આવી કોઈ સજા કઈ કોઈને થતી નહીં. જો કદાચ થતી હોય સજા તો આવી ઘટના વારંવાર આવી બનત નહીં. માતા પોતાના છોકરાને ગરમ ખાવાનું આપે ને કદાચ એની જીભ દાઝી જાય ને તો એનું હૃદય ફાટી જતું હોય છે કે મારા લીધે મારા છોકરાના જીભ દાઝી ગઈ. આજે એ જ માતા પોતાના છોકરાના આટલી 44, 45 અસહ્ય ગરમીની અંદર ભડથું બનીને જ્યારે મૃત્યુશૈયા પર જોતા હશે, એ માની વેદના શું કહેતી હશે? કદાચ આ સરકારના કાને હજુ સુધી અવાજ પહોંચ્યો લાગતો નથી. એના કારણે જ વારંવાર.
આવી ઘટના બને છે અને પ્રાંતિજની જનતા પોકાર કરીને કહે છે કે એ માતાઓ, એ બહેનો કે જેના પતિ કે જેના દીકરા આ શહાદત ભોગવી એમની એક ભૂલના લીધે, તો આ લોકોને કડકમાં કડક સજા થવી જોઈએ. અને મારું તો એવું માનવું છે કે આ જે કોઈ અને આ ગેમ શો ચલાવે છે એના માલિકને ફાંસીની સજા થવી જોઈએ એવી પ્રાંતિજની જનતાને હું પોતે રેખાબેન સોલંકી સામાજિક કાર્યકર્તા તરીકે, એક માતા તરીકે, જેમ એમનું બાળક આજે નથી મળતું, વળતું પાછું ઘરે નહીં આવું, એ વેદના આજે મને પણ થાય છે કે એક માતાનું હૃદય શું કહેતું હશે. એના બદલે સરકાર એના કડકમાં કડક સજા કરે અને બને ત્યાં સુધી એના માલિકને ફાંસીની સજા થવી જોઈએ. જે કોઈ આની અંદર સંડોવાયેલા હોય એ બધાને કડકમાં કડક સજા થવી જોઈએ.